એ ધડો અડી ગયો, ધડો હેઠ અડી ગયો ટ્રેક્ટરનો મારો વાલા, એટલે છે ને ખૂતી જાય છે, બરોબર. એ મારા કાજલ બેન જો આમ વીડિયો ઉતરે, વાહ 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 વાહ. તો ફાઇનલ કે સાયકલ તો ચાર પાંચ જણા સોંટ ગયા, પણ નાનજીભાઈ પોતે સોંટ ગયા, જો તમે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજામાં થઈ છો? તો તમને જોઈને તમને ખબર પડી છે કે એનો વીડિયો એમ, તો મારા વાલા વિડીયોમાં કન્ટિન્યુ બને. તો મારો બેટો એને ટ્રેક્ટર બેક્ટર કંઈક હાલ્યો આવશે ને, એક ને બે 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 મસ્ત ઉતરવાનું, તો તમને એને જલસા પડી જાય. તો એને વિડીયોમાં મારા વાલા કન્ટિન્યુ બને રહેજો, બરોબર. તો ટ્રેક્ટર બેક્ટર જો આવી ગયા છે, તો પેલા આવડો મસ્ત ઉતરવાનું છે કદાચ મારા અંદાજ પ્રમાણે. ને નાનજીભાઈ તો અહીંયા આ ટટલા મારે ભાઈ. હાલો તો રિવર્સ રિવર્સ બેસ આવે દે. એ જો આવે, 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 જો આવે. તો મિત્રો જો કંઈક જોડી બે જોડી દીધું છે, બરોબર. ટ્રેક્ટર કેવડો મારો દીકરો જો તમે, હે જરી ટ્રેક્ટર જો કારા ગો તો હું કેવું તમારું? હા, શું કે ટ્રેક્ટર જો તમે બધા એમ. તો જો કંઈક જોડી બી ઓલી બાજુ નાનજીભાઈ ને બધા છે, મારા ઓલા વિશાલભાઈ ને બધા. હાલ હાલ, મારો દીકરો જે સોંટેડ નહીં લાગતો હતો. તો ફાઇનલ કે સાયકલ તો ચાર પાંચ જણા સોંટ ગયા, પણ નાનજીભાઈ પોતે સોંટ ગયા, જો તમે. એ નાનજીભાઈને કે બોલતા નહીં કે ટપકી દાવડો. તો મસ્ત બહુ સોંટાડી દીધો વાં, બરોબર. તો હાલે પછી હું તમને બતાવી. એ એ એ હાલ હાલ, આ તો મારો દીકરો નહીં હો, એટલે આ તો નમે. હાલ હાલ, ઓય બાપા, કેવો હિલ્લો બોલો. નાનજીભાઈ કે મારો ભાઈ આગળ ધ્યાન રાખો ને, ટપકી દાવ, યુટ્યુબ પીડ્યું રે ભાવ. હાલ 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 હાલ, જો જાય, જો જાય, જો જાય જાય કે બાકી ઓલા મમરાની જેમ જાય, બાકી મમરાની જેમ ઢળે જાઓ તમે. મસબો કઈ નાનો નહીં, આમ જો ટ્રેક્ટર નાનો એમ તો મસબો કેવડો મોટો જો તમે. હેલો જો ગમ ગમાટી બાકી જો તમે. એ મારા કાજલ બેન જો આમ વીડિયો ઉતરે, વાહ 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 વાહ. કાજલ બેન મને લાસ્ટ કાઢની વીડિયો તમને હેળે નહીં છે બાકી. ને ટ્રેક્ટર છે ને મારા વાલા જરીક જો ફસી ગયું છે એવું લાગે મને, થોડો ખોતી ગયો. જો આગળ ને વજન ઓછો પડે તો અમારા લાડ બધા સડી ગયા, જો તમે ખોતી ગયું. બોલો હું કરવું આમાં? લ્યો હવે હા નમી ગયો. જો આખે કાજલબેન વીડિયો ઉતારવામાં છે, કઈ કામ જ નહીં કરતા. કાજલબેન ધક્કો મારવાલો ને એટલે ઈ વાત તમે રાશી ઈ વાત આવે.
આપણે વીડિયો ઉતારવાનું કામ
હાલ હાલ, જો કેટલા જણા ટીંગાઈ ગયા. જો શરીર છે ને, હું મારા વાલાને કઈ અડાવું, ખાલી ધક્કો ને મારો પણ ખાલી અડાવું. હા, એટલે ટ્રેક્ટર લાગે ને કે મને ધક્કો મરાવે. તો જો કેટલા માણસ ટીંગાઈ ગયા, જો તમે. હાલો જય માતાજી, હાલો હાલો, જોર લગે કે અહીં છે મારો દીકરો, આ તો ભાગ્યું. એટલે હાલ હાલ, ઈશ્વર બધો બોલ કે હા નાનજીભાઈ ઉલ્લા, જો આમ નાનજીભાઈ ઉલ્લા, નાનજીભાઈ અમે હેઠ જો.
મારે બેટો ઉલ્લે જો આમ જો, હાલ હાલ હાલ, વાહ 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 વાહ, જામ્યું જામ્યું હાલ. મારો દીકરો આગલા ટાંગે બળ કરે પણ ખૂતી જાય, પણ શું કરવું બોલ્યો, કેટલું બધું ખૂતી ગયું બાળો તમે યાર. તો આમ જો ટ્રેક્ટર આખે આખું ખૂતાડી દીધું. બોલો મારા વાલભાઈ ની તો પીડી બે ઉલ છે નહીં, કેમ કે છે ને સડી ગયા લાડ બધા ટીંગી ગયા. જવો તમે ઈશ્વર બેશ્વર ને બધા નાનજીભાઈ ને બધા. તો હવે આયલો ભાઈ જવા આમ આગલા ટાંગા બળ કરે તો ખેંચી લે હું. એ ધડો અડી ગયો, ધડો હેઠ અડી ગયો ટ્રેક્ટરનો મારા વાલા, એટલે છે ને ખૂતી જાય છે બરોબર. કેમ કે અહીં તો એકલો પીણો જ હોય એટલે ખૂતી જાય. હું કેવું વિશાલભાઈ તમારું?
આ રોડ ભાઈ થોડું ખૂટી ગયું છે અને ટ્રેક્ટર જે હાલતું નથી હવે, થોડું થોડું ખૂટી જાય, પણ થોડીક વાર લાગશે પણ હાલી જાય, નહીં વાંધો આવે.
કરું હા હા યાર, હજી એક મસ્ત ઉતારવાનો, બે ઉતારવાના બરોબર, બે. તો મારો દીકરો ને એકવાર આવેલો નહીં તો આટલે ને ખૂતી ગયો તો પાછો એને આપણે નાખ્યો છે બરોબર.
પીણું નાખવું પડે બાપા યાર, આમ જો મુશ્કેલી પડે કેટલી, ટ્રેક્ટર ને તળિયે જ આવતું બોલો, ઉપર નતું હાલતું.
એ હાલ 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 જો તો શીલા પાડશે પેલા બરોબર. તો પાછો એકવાર બાંધી દેવાનો આપણે. તો આકલા છે ને સડી ગયા 5-7 મણા ફૂલે ફોલ લેવા નાખ્યો, ફૂલે ફોલ. હાલો જય માતાજી, હાલો આખલા નીકળી જવું જોવે. આઠ ઉસી થી આમ તો આઈડલ ઉસી કરી દો. મારો બેટો આખલા હાલ્યો ભાઈ, હાલ્યો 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 હાલ્યો. ઓલ કિલો ટાંગો ફોલ પર એન કિલો નહીં પડતો, કેમ કે એન કિલો ટાંગો વજન આવે. જો જાય જો જાય થાય કે બા બાડીને ધબ ધબાડી દઉં છું. ઓલો ધન્યો ટીંગાઈ જાય, ધન્યા એ ધન્યા, હાલ હાલ હાલ. એક તો એલા ભાઈ વજન થતો એમાં ધનજી ટીંગાઈ જાય. આમ તમે એટલે અમારા ગામમાં ને અહીંયા આપણે અત્યારે લાડ ઊંચું પડે એટલામાં એટલામાં લાડ
અહીંયા એટલામાં તો લાડ બધું યુટ્યુબર થઈ ગયા.
તો સાચી વાત છે. ને હવે છે ને ફાઇનલ ગઈ હવે લાગે મને હે ને નડશી બડશી નહીં, ડાયરેક્ટ સીધો દરિયામાંથી આપણે મસ્ત બને ઉલાડી દેવાનું, એટલે કે ઉતારી દેવાનું છે મારા વાલા. તો જો ટ્રેક્ટર જાય છે ધબ ધબાડીને સોંતરા બોલે છે. બાકી જો તમે એક મસ્ત ઓલરેડી ઉતારેલો છે અમે એના છે. તો જો હવે ફાઇનલ હવે ને કડક છે કે એટલે મસ્ત વયું જાય ઘાય ઘા ધબ ધબાડીને બાડી સોંતરા બોલે જો તમે. એ હું આડો આવતો જ કહેતો પા એ હાલ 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 કેમ કડે રાટે બોલે એમ. ઓલા ટાંગા બધા હવે ઓછી થઈ ગઈ કેમ કે એક બાજુ વજન હોય એટલે હવે ઉતરી જાય તો. હાલ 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 આ મારે દીકરા કોઈ દેખાવા નથી દેતા. આગળ વલ્લભભાઈ કે મારે જવું તો જવું તા એ ભાઈ ભાઈ જાયમો મારા વાલા તો એટલે એ હાલ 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 ધન્ય પાછો ટીંગાઈ ગયો. એક તો વજન મારો ભાઈ દુનિયાનો એના ધન્ય ટીંગાઈ જાય મારા દીકરા. એટલે નાનજીભાઈ છોકરો ધનજી ધનજી ને આમાં છે ને મારો દીકરો હાલવાની મજા શીલા કેવો જોરદાર પડે. જો આમ તમે ડિઝાઇન કેમ પડી બાકી જુઓ એ સોયત્ર બોલાવે જાય. જો ટ્રેક્ટર તમે જુઓ બાકી જાય કે એ બાકી આપણે સિલે સિલા હાલી તો ને પાણીમાં પગ પલ્લે નહીં બરોબર. જો આ કોરી કોરી પટ્ટી ને એની ઉપર હાલે જાય બરોબર. પાણી તો જો આવે ધબધબાડી સોયત્રા બોલે દે બોલો આમ જો જો જાય જો જાય. તો ફાઇનલ ગઈસ આપણું ઓળું હોય ને ઓળું એટલે કે મસબો જેવું પોંકી ગયું છે બરોબર. આપણે એક મસબો હંમેશા અમારા કંપનીઓના બેઠી છે, આપણે ના જઈએ આપણે મળવા બરોબર.
મારો બેટો કંપનીમાં અહીં બેઠી લાગે. સીતારામ છે ને મારા વાલા, આપણે ને બીજો બીજો વડો ને મારો દીકરો કહેવાય મસબો, આને શું કહેવાય? મસબો કહેવાય, મસબો કહેવાય.
બોલો તો નાની બોટ, મિની બોટ કહેવાય કા?
હા, એમ નાની બોટ છે, બરોબર.
મિની બોટ, મિની બોટ.
તો એક એક આપણે છે ને ઓલી બાજુ મેક્યો છે, બરોબર. આપણે એટલે કે ટ્રેક્ટર મેક્યું ને આ જો બીજો કંઈક જોડે છે, હવે પછી જવા દઈએ એની રીતે, બરોબર. ધીમે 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 ધીમે. ને આખલે છે ને મારા ઓલા કાનજીભાઈનો મસબો છે, બરોબર. તો હો ઝાટકીને મેકવાનો, જેટલું બળ હોય ને ટ્રેક્ટરનું એટલું ભલે આમ ધવાડા ભલે ટ્રેક્ટર કાઢવા મળે. તો આખલા જો તમે હો ઝાટકીને મેકશે, બરોબર. તો મારા વાલા તમે વિડીયોમાં બીજું કંઈ પણ કન્ટિન્યુ હો ઝાટકીને બને રહેજો, બરોબર. ને ચેનલ મને હોય તો સબસ્ક્રાઈબ કરતા હો ઝાટકીને. હાલો, માતાજી નામ જવા દે છે, હવે જેમ થાય એમ કરું. મેકો પતું ભરીને એમ. વાહ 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 વાહ. ને ભાઈ અમારા કાનજીભાઈ સાલ આવ્યો, thank you Kanjibhai. અમે કઈ મહેનત નહીં કરતા બસ એલા તોય ભાઈ સાલ આવ્યો તો thank you ભાઈ.
હાલો,
વેલજીભાઈ તો હાથ કર્યા બધાને ચા પીવો તો આવજો મારો
આ ચા પાણી પીવા ભાઈ આવો. મસબા ઉતારે છે, એકારે બે, એક ઉતારી દીધો ને એક ઉતારવાનો છે હજી કાનજીભાઈ વાળો બાકી છે.
સાચી વાત છે.
એટલે અમે ચા પાણી પીને આગળ પછી જો ટ્રાય મારીએ છીએ, કેટલું હાલે છે એ જોઈએ.
વાહ ભાઈ વાહ, જુઓ તમે જુઓ. હવે છે ને મારો વાલા ને આ સીધો મસબો હતો ને ઉતરતો નતો, આમ કે ખૂતી જતું ટ્રેક્ટર ને મસબો બધું એ પેણો ભેગો થઈ જતો. હવે ને મસબો આડો કરે એમ કે ના ટ્રેક્ટર ઓલી બાજુ દેખાય તમને તો છે ને આખો આખો મસબો આડો કરી નાખ્યો, બરોબર. આડો કરવો જ પડે, નકર મારો સીધે સીધો ઉતરે એમ નતો, બરોબર. તો હળદો લાકડા બાકડા ફેરવાની હેઠે મેકશે અમે ના, એટલે લાકડા બદલી ડાયરેક્ટ દડી જાય એમ. હાલ હાલ, અમારે ઈશ્વરભાઈ કહી હવે. હાલ જો જો જો, ઉસ થાય, જો થાય, જો થાય, હાલ હાલ હાલ. કેટલો વજન છે? વજન તો હોય તમને એમ કે ભીનું હોય છે કદાચ, એટલે ભેજવાળું હોય ને એટલે વજન હશે દુનિયાનો. ત્રણ જણે તો માઇન માઇન પડે. જો વળી બળી નાખી દે હેઠે, બરોબર. આમાં તો બધું ખોળી નાખ્યું, જો ટાંગા બાંગા, ટાંગા બાંગા નહીં પણ બધું ખોળી નાખ્યું. જો આમાં એક તો ઉતરી દીધું ઓલરેડી, પછી ને વળી નાખી દીધું. હવે ક્યાં છે તો હવે ધોડ્યો હશે, જો તમે. તો હવે મારો બેટો આવ્યો, ઓલા ભાઈ ઠેકડા કેમ મને? હાલ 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 હાલ, વાહ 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 વાહ, આ કરો ઈશ્વર કોઈ આવેલા. તો હવે આવેલો જો ઝપેટ કરી દો એમ કે વળી હેઠે મેં એટલે ને થોડોક તાકાત તો કરવામાં તો ભી પડે. જો ટ્રેક્ટરને જો આખે આખો ટાંગો ઓલ કરી ગયો, બોલો હું કરું આમાં? હાલ કેમ ટડ ટડ કેમ થાય ભાડો તમે જો. હવે છે ને મારા વાલા પોતું ભરીને મેકો ન હોય, જોવો તમે કેટલો મસ્ત ઊંચો કરી દીધો. જો જો તમે હો જાઈટ કે મેક છે આગળ. જો જાય, જો જાય. અમારે કાજલબેન તો વિડીયો ઉતારવામાં છે.
એ નાનજીભાઈ.
શું છે ભાઈ, ટ્રેક્ટર થોડું ઘણું દબાણું છે, કેમ કે એકચ્યુઅલી ઓડાનો વજન બહુ હોય ને ભાઈ. જો કેટલા બધા લોકો ધક્કો બકો મારી રહ્યા છે અને ટ્રેક્ટર ખૂટી ગયું એવું મને લાગી રહ્યું છે.
વાહ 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 વાહ.
નહીં વાંધો આવે, નીકળી જાય એમ લાગે ભાઈ.
ના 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 ના, પણ એટલે એટલે ઊભો રહી ગયું ટ્રેક્ટર, ઊભો રહી ગયો, ખોતી નહીં.
આ ભાઈ વિડીયો બનાવે છે અને આપણે જવો
JK Vlog ને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર મારા વાલા.
ભાઈની ચેનલનું નામ છે JK Vlog, તો ભાઈ
ને અમારા વિશાલભાઈની ચેનલ કાઠિયાવાડી દેશી બ્લોગ, તો બધા મિત્રો એને સપોર્ટ કરજો, બરોબર.
સપોર્ટ કરજો.
ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક નાખી દઉં.
તો હું આ ભાઈની તો ટાઇટલમાં નાખી દઈશ, તો તમે જોઈ લેજો અને જોવો તમે.
હાલ હાલ, તો આપણે ભાઈ લિંક બિંક તે લેવા પેલા વિડીયો ઉતાર લે, પછી લિંક બિંકનું કરશું. પેલા શું કેવું વિશાલભાઈ તમારે છે? તો આપણે ધબધબાટી માં હાલ્યા જાય. જોવા ધોરીઓ કેમ પડતો, હું તો ખૂદતો જાઉં તો ટ્રેક્ટર તો ખૂદતું જ જાય ને, ટ્રેક્ટરનું વજન કેટલું હોય.
અહીંયા બાજુ બધા ઓડા પીડા છે.
તો ફાઇનલી ગેસ મસબા વસબા બધું કમ્પ્લીટ ઉતરી ગયું છે ને ટ્રેક્ટર જો જાય ધબધબાટી સોઈત્રા બોલાવે, જો જાય જો જાય જો જાય.
અવાજ એવો આવતા હોય મિત્ર.
ઝોન યાર છે બાકી તમારે આમ શું કહેવાય, ફોરે ફોર ટાંગે બળ કરે, ચાર ચાર ટાંગે, બરોબર. બે ટાંગે બળ નાખતો એક મસબો, આ બે મસબા અહીંયા ને એક ત્રીજો, ત્રણ મસબા, બરોબર.
કાંઈ ન પડે.
મિત્રો, ફાઇનલી છે ને મસબા બસબા બધા ઉતરી જશે ને કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હલડે.
હારે હારે પછી હું આવેલા કંઈક બોલવાનું આવે ઓલું કેવાય.
તો ભાઈ છે ને ભાઈ ઓડા બોડા ઉતારી દીધા છે ને, આ ચેનલ આ ભાઈની છે ને, હું કાં ફોન પકડીને ઊભો, પણ એ ભાઈ કે ફોન તમે પકડો ભાઈ, કેમ કે થોડો વિડીયો હલતો હતો ને તો જોવા હાટું મેં ફોન પકડ્યો છે. બાકી આજનો વિડીયો માટે
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. આમ જો આવવાના વિડીયો જોવે ને તમારે એક ચેનલ્સનો વિડીયો આવવાનો છે ટૂંક સમયની અંદર, તો કંઈક
પાણીની અંદર આવડા કે અમારે 24 કલાક ચેલેન્જ કરવાનું છે, તો એના માટે પ્લાનિંગ શરૂ છે. તો ટૂંક જ સમયમાં તમને જોવા મળશે પાણીની અંદર 24 કલાક ચેલેન્જ. બહુ અઘરો ભાઈ ચેલેન્જ થવાનો છે, પણ આવડા બે ભાઈ કરવાના છે. હું તો નથી કરવાનો, કેમ કે મને ભાઈ પાણીમાં બીક લાગે.
કરશું જ તે. તમે બધા સપોર્ટ કરો એટલે કરશું કરશું કરશું.
જો તમે બધા સપોર્ટ કરો.
મને માટે પાણીની અંદર આવે મને દુનિયાની બીક લાગે, પણ નાનજી ભાઈ ઉતારો તો હાલો મારો દીકરો ઉતારી લે, બીજું હોય હું એમાં મારા વાલા ઉતારી લેવો ને.
હા એમ ઉતારી લેવાનું
તો મારા વાલા તમે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ ને વિશાલભાઈની ચેનલ કાઠિયાવાડી દેશી બ્લોગ, તો બધા મિત્રો એને સપોર્ટ કરજો ને લિંક આપી દે, બરોબર મારા વાલા.
ને મારે તો ચેનલ જો કે ઓલરેડી હશે જ નહીં.
હા નાનજીભાઈ, નાનજીભાઈને તો
<laughs> એટલે ભાઈ મોટા યુટ્યુબર છે.
એ લે આવે
એને આપણે લિંક આપવાની ન ભલા મને ઓટોમેટિક ગોતી જ લે, બરોબર.
ને બરોબર છે, તો સાચી વાત છે.
દરિયાઈ ખેડૂતને તમે બધા ઓળખાતા હશો, તો આ ફાઇનલી આજ મળી ગયા હરુભરું આપણે.
વાહ વાહ વાહ, એ ભાઈ ભાઈ,
તો ભાઈ હવે.
તો આપણે વ્લોગ પૂરો કરીએ. ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો, બરોબર. મળીએ એક નવા વ્લોગમાં. બધા મિત્રોને બાય બાય.
બાય બાય.